ગુજરાત યુનિવર્સિટીના બોતેરમાં વાર્ષિક દીક્ષાંત સમારોહમાં વિવિધ વિદ્યાશાખાઓના એકાવન હજાર છસો બાવીસ વિદ્યાર્થીઓને પદવી, ડિપ્લોમા અને પ્રમાણપત્રો અર્પણ કરાયા હતા. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના અધ્યક્ષપદે આયોજિત આ દીક્ષાંત સમારોહમાં કુલાધિપતિ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાષ્ટ્રપતિ અને મહાનુભાવોએ ગુજરાત યુનિવર્સિટી સંકુલમાં નવનિર્મિત અટલ કલામ ભવનનું ઉદ્ઘાટન કર્યું હતું. અટલ કલામ ભવનમાં જ આયોજિત દીક્ષાંત સમારોહમાં અધ્યક્ષ સ્થાનેથી ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જણાવ્યું હતું કે યુવાનોએ ગભરાવું ન જોઈએ. મનમાં કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર જીવનના દરેક પડકારોનો સામનો કરીને આગળ વધવું જોઈએ. તો ગુજરાત યુનિવર્સિટીના કુલાધિપતિ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે દીક્ષાંત સમારોહ એ શિક્ષાંત સમારોહ નથી, વિદ્યાર્થીઓએ જીવનભર શીખતા રહેવું જોઈએ. તો વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં હાયર એજ્યુકેશન સેક્ટરમાં ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો પાસઠ ટકાથી ઉપર લઈ જવા માટે રાજ્યની હાયર એજ્યુકેશન અને સ્કિલિંગ ઇકોસિસ્ટમને સજ્જ કરવાની નેમ મુખ્યમંત્રીએ દર્શાવી હતી.
I appeal to all of you, avail the opportunities. There are many of them. When I was giving medals, I asked each of them, what would you like to do? That was my question. I was so happy to note that they were having futuristic outlook.
इन गुरुजनों ने जिस विद्या को आपको दिया उसमें अभिवृद्धि करना, उसको कल्याणकारी बनाना और समाज में जिनको उसकी जरूरत है उनको बांटना, सबके कल्याण के लिए आपकी विद्या आनी चाहिए। आज भारत के यशस्वी प्रधानमंत्री जी के नेतृत्व में भारत अमृत काल में नई अंगड़ाई लेकर के विकसित भारत की ओर बढ़ रहा है। आप सब युवा यदि आज संकल्प लेकर के चलें कि हम अपनी अपनी जिस जिस विद्या को हमने पाया है इस देश को उसी क्षेत्र में आत्मनिर्भर करेंगे।
આપણા માટે વિશેષ ગૌરવની વાત એ છે કે ગુજરાત યુનિવર્સિટીની સ્થાપનાના પંચોતેર વર્ષ ઉજવી રહ્યું છે. દેશનો અમૃતકાળમાં પ્રવેશ અને આ યુનિવર્સિટીનો અમૃત મહોત્સવ બંનેનો સુયોગ આ કોન્વોકેશન સેરેમનીને વધુ ગિરોમય ગરિમામય બનાવી રહી છે. આજે વિવિધ અભ્યાસક્રમોની ડિગ્રી મેળવનાર એકાવન હજારથી વધારે મારા યુવા સાથીઓને ઉજ્જવળ ભવિષ્યની અને ઉચ્ચ કારકિર્દીની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
કાયદો ભણવાની મજા જ અલગ છે. હું એલજે સ્કૂલ ઓફ લોનો વિદ્યાર્થી છું. ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે M D Pancholi medal, principal M D Pancholi medal આપવામાં આવ્યો તે બદલ હું યુનિવર્સિટીનો આભાર માનું છું. આ મેડલમાં મારા પ્રોફેસર અને મારા સહપાઠીઓનું બી કન્ટ્રીબ્યુશન હતું, હું તેમનોય આભાર માનું છું.